જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ હીરો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે મફતના ભાવમાં મિત્રો, પાણીના ભાવમાં જ આ સ્પ્લેન્ડર વેચવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો શરૂ કરીએ, વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ વિશે તમને જણાવી દઉં તો મોડલ 2012ના મોડલનું આ હીરો સ્પ્લેન્ડર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો હીરો સ્પ્લેન્ડર પ્રો. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળશે. છાછવેલી ગાડી છે, મોડલ 2012નું મોડલ છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે જ તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 26,500 રૂપિયા રાખેલ છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો વિડીયોના નીચે નંબર મળશે અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે, ગારિયાધાર જોવા મળશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમને માલિકના નંબર વિડીયોના નીચે જ મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.